કેમ છો બધા મજામાં? દોસ્તો, વિડીયો પૂરો જોજો, નહીતર કંઈ જ ખબર પડશે નહીં. આવા અન્ય વિડીયો જોવા જેવા કે સામાન્ય જ્ઞાન, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન વિડીયો જોવા આ મળશે. આ બધા પ્રશ્નો પાઠ્યપુસ્તક અને ઇન્ટરનેટ પરથી લઈને આપવામાં આવશે. ચલો આપણે પ્રશ્નો અને તેના જવાબો જોઈ લઈએ.
अभी मजा आएगा ना भिड़ो।
Let's go.
મિત્રો, આજનો તમારો પહેલો પ્રશ્ન, પ્રશ્ન નંબર એક, ગાંધીજીએ કેટલા લગ્ન કર્યા હતા? એ એક વાર, બી પાંચ લગ્ન, સી ચાર લગ્ન કે ડી સાત લગ્ન. તમારી પાસે બધા જ ક્વેશ્ચનનો આન્સર આપવા માટે પાંચ સેકન્ડ રહેશે. તે પહેલાં તમને જવાબ આવડતો હોય તો કોમેન્ટની અંદર આપજો, નહીતર હું તમને સાચો ઉત્તર જણાવીશ. તમારો સાચો જવાબ થશે ઓપ્શન એ એક લગ્ન કર્યા હતા. જેનો પણ સાચો જવાબ હશે તેનો પિન કરવામાં આવશે કોમેન્ટની અંદર. પ્રશ્ન નંબર બે, કયો જીવ તેના જીવનમાં ફક્ત એક જ વાર બાળકને જન્મ આપે છે? એ સાપ, બી બિલાડી, સી વીંછી, ડી ચકલી. સાચો જવાબ થશે ઓપ્શન સી વીંછી તેના જીવનમાં ફક્ત એક જ વાર તેના બાળકને જન્મ આપે છે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો. આપણે આગળ પ્રશ્ન જોઈએ. પ્રશ્ન નંબર ત્રણ, દાંડિયા કયા રાજ્યનું પ્રખ્યાત નૃત્ય છે? એ ગુજરાતનું, બી રાજસ્થાનનું, સી મધ્યપ્રદેશનું, ડી પંજાબનું. રાઈટ આન્સર થશે ઓપ્શન એ ગુજરાત રાજ્યનું દાંડિયા નૃત્ય પ્રખ્યાત છે. પ્રશ્ન નંબર ચાર, વિશ્વના કયા દેશમાં લીલો સૂર્ય જોવા મળે છે? એ ભારત દેશમાં, બી ચીન દેશમાં, સી નોર્વે દેશમાં, ડી શ્રીલંકા દેશમાં.
રાઈટ આન્સર થશે ઓપ્શન સી નોર્વે દેશમાં. પ્રશ્ન નંબર પાંચ, કાળું ગુલાબ કયા દેશમાં જોવા મળે છે? એ ભારતમાં, બી તુર્કીમાં, સી ચીનમાં કે ડી આપેલ તમામ. સાચો જવાબ થશે ઓપ્શન બી તુર્કી દેશમાં કાળું ગુલાબ જોવા મળે છે. હવે આપણે થંબનેલ વાળો ક્વેશ્ચન જોઈ લઈએ. પ્રશ્ન નંબર પાંચ, સોરી મિત્રો, પ્રશ્ન નંબર છ, લીલા મરચા ખાવાથી કયા શરીરના અંગને ફાયદો થાય છે? એ ગળાના અંગને, બી હૃદયના અંગને, સી ગળાના અંગને, ડી આંખના અંગને. ઓપ્શન બી હૃદયના અંગને ફાયદો થાય છે.